અમદાવાદના વાતાવરણમાં એકાએક પલટો જોવા મળ્યો હતો. ભારે પવન સાથે શહેરના અનેક વિસ્તારોમાં વરસાદ પડ્યો, જેના કારણે બફારાથી કંટાળેલા લોકોએ રાહત અનુભવી. બાપુનગર, નરોડા, હીરાવાડી, સરસપુર, નિકોલમાં ધોધમાર વરસાદની સાથે ભારે પવન પણ ફૂંકાયો હતો. વડોદરા શહેરમાં ફરી એકવાર મેઘરાજાએ તોફાની બેટિંગ કરી. માત્ર એકથી દોઢ કલાકમાં દોઢ ઇંચ જેટલા ભારે વરસાદે શહેરના અનેક વિસ્તારોને જળમગ્ન કરી દીધા. Raopura road, Nizampur road, M G road, Nava Bazar, Akota, Garnala જેવા વિસ્તારોમાં પાણી ભરાયા, જેના કારણે નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. મોટાભાગના વિસ્તારોમાંથી પાણી ઉતરી ગયું, પરંતુ અકોટા, દિનેશ મિલ, રેલવે ગરનાળા વિસ્તારમાં હજુ પણ સ્થિતિ ગંભીર છે. વરસાદ બંધ થવાના બે કલાક થવા છતાં પણ વિસ્તારમાં પાણી ઉતર્યું નહોતું. ગરનાળું કલાકો સુધી બંધ રહેવાથી વાહન વ્યવહાર ખોરંભે પડ્યો અને રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી હતી.